નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. રેલવેની તત્કાલ ટિકિટની પ્રણાલી સામે લોકો નારાજ. દસ વાગે આઈઆરસીટીસીની સાઇટ બંધ થઈ જાય છે અને દસ ને ત્રણ મિનિટે બધી સીટ રહસ્યમય રીતે ભરાઈ જાય છે. ભારતીય રેલવે ભલે માત્ર એક જ મિનિટમાં એકત્રીસ હજાર આઠસો ચૌદ ટિકિટ બુકિંગની વિક્રમી સરળતાની ઉજવણી કરી રહી હોય, પરંતુ થાઇરોડેરના સ્થાપક ડોક્ટર એ વેલુમણીની વાયરલ પોસ્ટ બાદ આઈઆરસીટીસી સામે લોકોમાં રોષ ફેલાયો હતો. વેલુમણીએ આઈઆરસીટીસીની તત્કાલ ટિકિટ બુકિંગ પ્રણાલીને બિનકાર્યક્ષમ અને અયોગ્ય લેખાવતા ટીકા કરી હતી. તેમણે એક્સ પર નોંધ્યું હતું કે ટ્રેનમાં સીટો ખાલી દેખાય છે, પરંતુ દસ વાગ્યે સાઇટ હેંગ થઈ જાય છે. દસ અને ત્રણ મિનિટે બધી સીટ ભરાઈ જાય છે. ફરી દસ અને ચાર મિનિટે તો જાણે કંઈ જ રહ્યું નથી તેમ સાઇટ અચાનક ચાલુ થઈ જાય છે. દર્શક મિત્રો, આજે તારીખ છ જૂન બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.